મારું નામ કૃષ્ણા છે, કૃષ્ણ અશ્વિન સોલંકી. મેં મીઠીવાડીમાં રહીશ. અમારી જે ગવર્મેન્ટ દિવાલ હતી ને, એ જ દિવાલ આવી ને આ તો એકબીજાને ખારે છે ને અમારું મારી મમ્મી લોકોનું મકાન તોડી કાઢ્યું. અમારે કોકના સામાન હતું, એ સામાન પણ કાઢવા દીધું નહીં કે અનાજ પાણી પણ કાઢવા દીધું નહીં. એમાં અમારું અનાજ પણ સુટાઈ ગયું. અટાણે મોંઘવારી કેટલી છે, બધી તોડી ફોડીને હાલ્યા ગયા. સરકારમાં જઈશ તો સરકાર અમારી રાવ નથી સાંભળતું. એ સરકારી જે નિશાન કરી ગયા એ લોકોને બારી પૂરવાનું કીધું. અમે પણ રિક્વેસ્ટ કરી આજ જો એરા કે અમે પણ બારી પૂરી દઈએ, તો અમારી બારી પણ પૂરવા દીધી નહીં ને અમારી કંઈ વાત પણ સાંભળી નહીં ને અમારું ભાંગું તોડીને હાલ્યા ગયા. અટાણે અમે કોની પાસે જઈશ? અટાણે અમે ખાલી અમારે અવરેજ બનાવ્યું હતું, વર દિવસ પણ થયું નહીં તો બધાનું તોડવું હતું તો સરખું તોડવું હતું, બધાને સરખો ન્યાય આપવો હતો. આ એકનું રહેવા દઈને એકનું તોડીને વટી જાય એવી રીતના થોડી કંઈ ન્યાય અપાય. હું સરકારને એટલી જ વિનંતી કરું.